મારું નામ મહેન્દ્રભાઈ એમ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસોડ ખાતે વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે કાર્યરત છું. આજે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત જંબુસર તાલુકાના થણાવા ગામે નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ ઉપર તાલીમ કાર્યક્રમ રાખેલો હતો, જેમાં 125 ખેડૂત ભાઈ બહેનોએ ભાગ લીધેલો હતો. પ્રાકૃતિક કૃષિ અંતર્ગત જે પાંચ આયામ છે, એ પાંચ આયામની તાલીમ આપવામાં આવેલી હતી અને ખેડૂતોએ રસપૂર્વક એમાં ભાગ લીધો છે અને સર્વે ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે તૈયારી બતાવેલી છે.
હું ગોહિલ મોતીભાઈ છગનભાઈ, મુકામ થાણા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. મારો મોબાઈલ નંબર છે 9428025164. હું છેલ્લા 8 વર્ષથી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરું છે, પણ જ્યારથી સુભાષ પાલેકર ખેતી કર્યા પછીથી મને થોડુંક એ ફાયદો એ થયો કે એને મેં આપણે ઘરનો એક રૂપિયો ખર્ચો કરવાનો આવતો નહીં, બહારથી બજારી વસ્તુ કોઈ લેવાની થતી નહીં. એમાં મુખ્ય મેઇન ફાયદો એ છે. બીજા નંબર મેં હું પ્રાકૃતિક ખેતીમાં હળદર મુખ્ય પાક તરીકે બનાવું છે, તો હળદરમાં મને એક એકરે ઓછામાં ઓછું 400 કિલો પાવડર બને છે અને 400 કિલો પાવડર અત્યારે 300 રૂપિયાના ભાવે વેચું તો 1,20,000 રૂપિયાનું થાય. હવે 30% મજૂરી કાઢી નાખો તો એ તમને ઉપર 90,000 રૂપિયા તો એક એકરના ઉત્પાદન આપણને મળે જ છે. વત્તા મિશ્ર પાક તરીકે તમે ચોળી, વાલ, પાપડી અને બીજા કઠોળ પાક જે લો એ તો આપણે મજૂરી ખર્ચ એમ જ નીકળી જાય. એટલે મિશ્ર પાક પદ્ધતિમાં પણ આ કરવું પડે તો જ આ સુભાષ પાલેકર કૃષિનો સિદ્ધાંત પૂરો થાય.
મારું નામ મહેન્દ્રભાઈ એમ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસોડ ખાતે વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે કાર્યરત છું. આજે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત જંબુસર તાલુકાના થણાવા ગામે નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ ઉપર તાલીમ કાર્યક્રમ રાખેલો હતો, જેમાં 125 ખેડૂત ભાઈ બહેનોએ ભાગ લીધેલો હતો. પ્રાકૃતિક કૃષિ અંતર્ગત જે પાંચ આયામ છે, એ પાંચ આયામની તાલીમ આપવામાં આવેલી હતી અને ખેડૂતોએ રસપૂર્વક એમાં ભાગ લીધો છે અને સર્વે ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે તૈયારી બતાવેલી છે.
હું ગોહિલ મોતીભાઈ છગનભાઈ, મુકામ થાણા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. મારો મોબાઈલ નંબર છે 9428025164. હું છેલ્લા 8 વર્ષથી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરું છે, પણ જ્યારથી સુભાષ પાલેકર ખેતી કર્યા પછીથી મને થોડુંક એ ફાયદો એ થયો કે એને મેં આપણે ઘરનો એક રૂપિયો ખર્ચો કરવાનો આવતો નહીં, બહારથી બજારી વસ્તુ કોઈ લેવાની થતી નહીં. એમાં મુખ્ય મેઇન ફાયદો એ છે. બીજા નંબર મેં હું પ્રાકૃતિક ખેતીમાં હળદર મુખ્ય પાક તરીકે બનાવું છે, તો હળદરમાં મને એક એકરે ઓછામાં ઓછું 400.